Where there is a will there is a way, આ જૂની ઉક્તિ સાર્થક કરનાર જૂજ વ્યક્તિત્વો આજે મળી આવે. કામને કર્તવ્ય સમજીને એને ઉત્તમ રીતે કરવું અને અભૂતપૂર્વ લોકચાહના મળવા છતાં વિનમ્ર ભાવ અને નિર્મોહ જાળવીને જીવવું એ ગુણો તો એનાથીય વધારે દુર્લભ છે. ગુજરાત મીડિયા ક્લબે બે હજાર સત્તરના લાઈફટાઈમ એચિવમેન્ટ એવોર્ડ માટે પત્રકારિતાને જીવન સમર્પિત કરનાર આ મિશનરી લેખકની પસંદગી કરી હતી. નગેન્દ્ર વિજય અને વિજ્ઞાન લેખન ગુજરાતમાં પર્યાય બન્યા છે એનું એક કારણ કદાચ એ છે કે એમની ત્રણ પેઢી આ કાર્યમાં સમર્પિત રહી છે. સફારી, સ્કોપ અને એ પહેલાંનું ફ્લેશ, આ ત્રણ સામયિકો ઉપરાંત જ્ઞાન વિજ્ઞાનના પુસ્તકો અને અનેક અખબારો સામયિકોની કોલમો દ્વારા નગેન્દ્રવિજય ગુજરાતી વાચકોની બે ત્રણ પેઢીઓને જ્ઞાનથી અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સજ્જ કરવાનું ભગીરથ કામ કરતા આવ્યા છે. ગુજરાતી માધ્યમમાં શાળા શિક્ષણ અને પછી મુંબઈ યુનિવર્સિટીમાં બીકોમનો અભ્યાસ કરનાર નગેન્દ્રભાઈની કારકિર્દી અને લેખન યાત્રા અંગ્રેજી ગુજરાતી ભાષાઓના શિક્ષણના આપણા અનેક રૂઢિગત ખ્યાલોને ઉથલાવી દે એવા રહ્યા છે. ચૌદ વર્ષની કુમળી કહેવાય એવી વયે એમણે કલમ પકડી હતી અને પછી અઠ્ઠાવન વર્ષ લાંબા લેખન, સંપાદન અને પ્રકાશનના કાર્યકાળ દરમિયાન એમણે અનેક આર્થિક સંઘર્ષોનો સામનો પણ કર્યો છે. આ સમયગાળામાં પોતાના આદર્શો અને પિતાના સંસ્કારોને આધારસ્તંભ બનાવીને મૂલ્યનિષ્ઠ પત્રકારત્વની એમણે એક મિસાલ બેસાડી. સાચા અર્થમાં કલમયોગી એવા નગેન્દ્ર વિજય સાથેનો આ વાર્તાલાપ એમનું સુવાંગ વ્યક્તિત્વ છતું કરનારો બની રહેશે.
હાજી,
નાગેન્દ્રભાઈ, સૂર સંવાદમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર અને સૌપ્રથમ આપને મળેલા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્કાર. બહુ ધન્યવાદ,
નાગેન્દ્રભાઈ, સન્માનો મળતા આપનો પ્રતિભાવ જાણવાની ઈચ્છા છે.
ધન્યવાદ, બહુ ધન્યવાદ. આમાં એક વસ્તુ છે એ છે કે મારા વાચકો મને ઓળખે છે ને એ મારું સન્માન છે. એવોર્ડ મળવાથી બહુ ફરક નથી પડતો. અને હું આપને દાખલો આપું કે જ્યારે ગુજરાત મીડિયા ક્લબે મને એવોર્ડ આપવાનું નક્કી કર્યું ત્યારે મેં ના પાડી હતી કે ભાઈ મારે નથી જોઈતું એવોર્ડ. બાર વાગ્યા સુધી હું ના જ પાડતો રહ્યો બપોરે.
એમણે કહ્યું કે તમારો એક ચેક લખાઈ ગયો છે, અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર આવવાના છે, ઓએનજીસીમાં આવવાના છે, એટલે અને તમારા નામની તકતી તૈયાર થઈ ગઈ છે. ત્યારે મને થયું કે હવે આમ મેં ના નહીં પાડી શકાય. પણ પ્રતિભાવની હું વાત કરું ને તો મને બહુ નાનપણથી પૈસો, પદવી અને પ્રસિદ્ધિ એના પ્રત્યે કોઈ આકર્ષણ નથી રહ્યું. અને છતાં એવોર્ડ મળે છે તો થોડો આનંદ બી થાય છે કે ભાઈ આખરે કોઈકે મારી નોંધ તો લીધી. મારા વાચકો લે છે પણ એ મારી સમક્ષ નથી.
આપના પ્રકાશનો વિશે તો પછી વાત કરીએ, તે પહેલાં આપના પિતા વિશે જાણવાની ઈચ્છા છે, જેમને મોટાભાગના ગુજરાતી વાચકો વિજયગુપ્ત મૌર્યના નામે ઓળખે છે. એમણે વાવેલા બીજને આપે ઉછેર્યા અને હવે આપના પુત્ર સુધી એ વારસો ઉતરી આવ્યો છે.
મારો જન્મ વિજ્ઞાન લેખકના પ્રણેતા વિજયગુપ્ત મૌર્યને ત્યાં થયો અને એ એવા ઘરમાં કે જ્યાં પૈસાનો દુકાળ હતો પણ પુસ્તકોની મહેર હતી અને એ પુસ્તકો વચ્ચે મારે જીવવાનું હતું. જમાનો એ જાતનો કે તમારો સમય ચોરી લે અથવા તો તમારો સમય બાંધી લે એવી કોઈ બીજી પ્રવૃત્તિ નહોતી. મોબાઈલ ફોન નહીં, વોટ્સઅપ નહીં, ટેલિવિઝન નહીં. એટલે આ બધી સ્થિતિમાં છેવટે એકમાત્ર સમય ફાળવવાનો જે હતો એ વસ્તુ હતી એ પુસ્તકો, અને પુસ્તકો વચ્ચે હું ઉછર્યો. અને મારા પિતાજીએ મને કહ્યું કે તારે જો પત્રકાર થવું હોય તો એટલું યાદ રાખજે કે તારી કલમમાંથી જે નીકળે છે ને એ ધોળા કાગળ પર કાળા અક્ષર તરીકે છપાશે, લોકો સુધી પહોંચશે, સમાજ પર એની સારી નરસી અસર થશે. એટલું યાદ રાખજે કે સમાજ માટે અને દેશ માટે જે શ્રેયકર હોય એ જ લખજે. એટલે આ મને નાનપણના સંસ્કારો મળ્યા. બીજો સુખદ યોગ અનુભવ એ કે મને શિક્ષણ સાથે કેળવણી આપતી શાળા મળી.
હમ
હું અંધેરીમાં રહેતો, મુંબઈમાં, અને અંધેરી પૂર્વમાં માધવદાસ અમરસિંહ હાઈસ્કૂલ હતી. આજે બી એના જે શિક્ષકો હતા ને એ મારા માટે પ્રાતસ્મરણીય છે. અદ્ભુત શિક્ષણ મળ્યું અને શિક્ષણ સાથે કેળવણી મળી. શિક્ષણ અને કેળવણી વચ્ચે મગ અને મરી જેટલો ફરક છે.
નાગેન્દ્રભાઈ, આપના પિતા કાયદાશાસ્ત્રી, વકીલાતનો વ્યવસાય છોડીને પછી એમણે કલમ પકડી. એમના અનેક તખલ્લુસ હતા. તખલ્લુસો એમણે કેમ રાખેલા?
મારા પિતાજી જન્મભૂમિ પ્રવાસીના તંત્રી હતા.
જી.
ચિત્રલેખામાં લખતા, નવનીત સમર્પણમાં લખતા, અખંડાનંદમાં લખતા, એટલે જુદા જુદા વિષયો પર લખતા. દાખલા તરીકે રાજકારણ પર લખે ત્યારે પંડિત કૌશિક શર્માના નામે લખે.
પછી વિજ્ઞાન પર લખે તો મુક્તાનંદ વિશ્વયાત્રી તરીકે લખે. પ્રવાસીનું જન્મભૂમિ પ્રવાસીનું છેલ્લું પાનું વિજયગુપ્ત મૌર્યના નામે લખાય. અખંડાનંદના જ્ઞાન ગોષ્ઠીનો વિભાગ ફરી વખત વિજયગુપ્ત મૌર્યના નામે લખાય. એક તખલ્લુસ હિમાચલ હતું. અને બીજું છે, એમનો જ્ઞાન ભંડોળ એટલું મોટું કે દિવસમાં બે લેખો તો બહુ આસાનીથી લખી નાખે. બીજી એક સમસ્યા હતી એ વખતે કે તમે બે લેખો ન લખો ને તો આવક જાવકના ખર્ચના છેડા ભેગા ન થાય.
હમ
એક લેખનો પુરસ્કાર આઠથી નવ રૂપિયા મળે. હું પણ જ્યારે લખતો ત્યારે મને બી આઠ નવ રૂપિયા જ પુરસ્કાર મળતો. એક વસ્તુ નક્કી હતી, એમણે મને કહ્યું કે આ લાઈનમાં પૈસો નથી, પૈસો નથી એટલા માટે એટલું ધ્યાન રાખજે કે તારે કંઈક સમાજ માટે કરવું હોય તો જ પત્રકાર બનજે, નહીં તો તું મુંબઈ યુનિવર્સિટીનો બીકોમ થવાનો છે એટલે બેંકમાં તને નોકરી મળી જશે.
નાગેન્દ્રભાઈ, મેં સાંભળ્યું છે કે વેણીભાઈ પુરોહિત આપના ગુરુ હતા.
હું એમના માનસ પુત્ર હતો. ત્યારે છે ને આપ મારી જે શૈલી જુઓ છો ને એના વિશે સમકાલીનમાં એકવાર લખાયું હતું કે નગેન્દ્ર વિજયની શૈલી એટલી બધી સરળ છે કે એની નકલ કરવી મુશ્કેલ છે. વેણીભાઈ પુરોહિતે મને સખત તાલીમ આપી છે, ઘણીવાર રડાવ્યો છે, ઘણીવાર ઊભા થઈને લાફો મારવાની ધમકી આપી છે. મારો પહેલો લેખ એમણે અઢાર વખત ફાડી નાખ્યો હતો, ફરી ફરીને લખાવ્યો. આજે હતું ને એ આજે ક્યાંય નહીં મળે. કોઈ જર્નાલિઝમની કોલેજમાં તમને વેણીભાઈ પુરોહિત નહીં મળે.
સ્કોપ, ફ્લેશ અને પછી સફારી, આ ત્રણેય સામયિકોની યાત્રા વિશે વાત કરીએ તો શરૂઆતના સંઘર્ષની આપ વીતી અમને કંઈક કહેશો? મને યાદ છે ત્યાં સુધી શરૂ કર્યું ત્યારે લોકોએ સલાહ એવી આપેલી કે પૈસાનો ધુમાડો કરવો હોય કે શહીદ થવું હોય તો જ ગુજરાતીમાં વિજ્ઞાનનું મેગેઝિન શરૂ કરજો. એ તમે કાને ન ધર્યું.
હમ હવે આપણે ફ્લેશની વાત બાજુ પર મૂકીએ, કારણ કે એ મેગેઝિન ખરેખર મારે શરૂ નહોતું કરવું, તો અમુક સંજોગોમાં કરાઈ ગયું.
હમ
પણ સ્કોપ વિશે હું આપને કહું કે મને કહ્યું કે મને જે શિક્ષણ મળ્યું છે એમાં હું જ્યારે બીકોમમાં હતો, વિજ્ઞાન પ્રવાહમાં આઠમી ગુજરાતીમાં જતો રહ્યો, એટલે મારા ત્રણ વિષયો હારાને છૂટી ગયા. એક ઇતિહાસ, વિજ્ઞાન અને ત્રીજો ગણિત. આજે સફારીમાં ત્રણ વિષયો ઉપર જ વધારે લખે. એટલે મને થયું કે આ શિક્ષણ ગમે એટલું મને સારું મળ્યું તો બી અધૂરું છે, આમાં ક્યાંક થોમસ મેકોલે છે, એટલે મારે શિક્ષિત કરવા હતા. અને બીજી એક વાત છે, હું તમને આપને કહું કે કોઈ પણ દેશ છે ને સુપર પાવર બને કે કેમ એ ફિલ્મ સ્ટારો કે ક્રિકેટરો નક્કી નથી કરતા, એ વિજ્ઞાનીઓ નક્કી કરે છે.
હમ
એવા વિજ્ઞાનીઓ હોય છે કે જેમણે એક શોધ કરી હોય ને એ શોધ પર આખી દુનિયા ચાલે. ફિલ્મ સ્ટાર અને ક્રિકેટરો સેલિબ્રિટી છે, વિજ્ઞાનીઓને કોઈ ઓળખતું નથી. એટલે મારે પછી વિજ્ઞાન પીરસવું હતું. અને મારા પિતાજી પણ વિજ્ઞાન લેખક અને હું આઈઝેક આસિમો જેવા ધુરંધર લેખકોનો ચાહક.
સ્કોપની સ્થિતિ એવી હતી કે એ સમયે લોકો રિસેપ્ટિવ નહોતા, એટલે કે પ્રતિસાદ મળે એમ નહોતો. કારણ કે વિજ્ઞાન તમારે સમજવું હોય ને તો એનો રોમાંચ માણવો હોય તો તમને વિજ્ઞાનના પ્રાથમિક સિદ્ધાંતોનો ખ્યાલ હોવો જોઈએ. હવે વિજ્ઞાન છે ને એ બહુ જ ડલ વિષય છે, તો બીજી તરફ એના જો રસાળ વિષય એ કંઈ નથી. સવાલ એ છે કે તમે રજૂઆત કઈ રીતે કરો છો અને વાંચકોને કઈ રીતે વિશ્વાસમાં લો છો. તમે વાંચકોને પાંડિત્ય દાખવો છો કે વાંચકોને એમ કહો છો કે હું તમારા જેવો જ છું, તો મેં આ વાંચ્યું હતું, અહીંયા લખું છું, આ તમે બી ક્યારેક વાંચી શકશો, બીજે વાંચશો જે રીતે મેં વાંચ્યું. એટલે મેં આ સ્થિતિ અપનાવી.
હમ
છેલ્લે તો મને સલાહ એ મળી કે તમે સ્કોપ કાઢો ત્યારે દરેક અંક સાથે એસ્પ્રોની કે એમએસસીની એક એક ટીકડી બી મૂકજો, એ ફ્રી આપજો.
જાહેરાતો ન લેવાનું આપે નક્કી કરેલું, પછી આવક જાવકના ત્રાજવા કઈ રીતે સમતોલ થતા હતા?
બહુ સંઘર્ષ કરવો પડે. સવાલ એ છે કે તમે જે જાહેર ખબર લો છો એમાં તથ્ય કેટલું છે, એ પહેલો સવાલ.
હમ
બીજું, નૈતિક રીતે એ જાહેર ખબર યોગ્ય છે કે કેમ? દાખલા તરીકે ફેર એન્ડ લવલીની જાહેર ખબર આવે તો મને તરત જ વિચાર આવે કે કોઈ પણ સ્ત્રીનું મૂલ્યાંકન એની ત્વચાના રંગ વડે તમે કેવી રીતે કરી શકો? તો પછી તમારે શિવાજીના માતા જીજાબાઈને ઝીરો માર્ક આપવો પડે. મને અપમાનજનક લાગ્યું, અને અપમાનજનક એટલા માટે લાગ્યું કે આ દેશ દુર્ગા, કાલી, અંબા, ગાયત્રી વગેરેનો દેશ છે, સીતા સાવિત્રીનો દેશ છે.
વાહ
મારા દેશમાં આ ન ચાલે. એટલે હું સફારીમાં જાહેર ખબર નથી લેતો. એવી રીતે એક ટોનિકની જાહેર ખબર આવે તો મને ખબર હોય કે આ ટોનિકમાં કંઈ દમ નથી, અથવા કંઈક પ્રોટીનના પાવડરની જાહેર ખબર આવે, મને ખબર હોય કે આમાં સિંગદાણાના ખોળ સિવાય કશું જ નથી. આ જાહેર ખબર લઈને કરવાનું શું? સમાજને ગેરમાર્ગે દોરવાનો કંઈ મતલબ નથી. અને એ રીતે જે પૈસો મળે છે ને સાત્વિક નથી હોતો. હું આ બધામાં બહુ જ માનું છું કે પૈસો સાત્વિક હોવો જોઈએ.
વાહ વાહ હમ વાહ. બે હજાર અગિયારમાં સફારીનો બસોમો અંક પ્રગટ થયો ત્યારે તમે વાચકોનો આભાર માનેલો અને કહેલું કે ગુજરાતી પ્રજાનો અભિગમ બદલાયો છે અને પ્રજા હવે વૈજ્ઞાનિક અભિગમ કેળવી રહી છે. સફારીને મળેલો આ આવકાર આપને માટે આશ્ચર્ય હતું ખરું?
મેં જોયું કે જે માર્કેટિંગમાં જેને સ્લોટ કહેવાય પ્રોડક્ટનો, હું ભલે સફારી જ્ઞાન આપવા માટે કરતો હોઉં, પણ જ્યારે બજારમાં આવે છે ને ત્યારે પ્રોડક્ટ થઈ જાય છે.
હમ જી.
અને મેં જોયું કે બધા જ સ્લોટ રોકાયેલા છે, એક સ્લોટ ખાલી છે અને એ છે બાળકોનો. અને એ બાળકોને અત્યારે રાજા રાણીની કથા સુણાવવામાં આવે છે અને એનો કોઈ વજૂદ નથી, આનાથી કંઈ વળતું નથી સિવાય કે બોધ મળે.
હમ.
એટલે મારે વિજ્ઞાન તરફ વાળવી જોઈએ. એટલે મેં નક્કી કર્યું કે મારું મેગેઝિન છે એ નોન ફિક્શન હશે, એમાં રાજા રાણીની વાર્તા નહીં આવે. એટલે મેં શીર્ષક બી લખ્યું હતું કે બુદ્ધિશાળી બાળકો માટેનું મેગેઝિન. પછી એ સ્થિતિ એવી ઊભી થઈ કે આ બાળકો કેળવાયા, મોટા થયા અને પછી એમને સંકોચ થવા માંડ્યો કે આ મેગેઝિન અમે વાંચીએ છીએ. એક વાંચકે મને કહ્યું કે હું આ વાંચતો હતો ને, બીજા ભાઈ આવી ચડ્યા ને તો મને કહે કે હજુ બાળ સાહિત્ય વાંચો છું.
<laughs>
એટલે મેં કીધું ચાલો હવે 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 વાચકો મોટા થઈ ગયા છે અને આને હવે બુદ્ધિશાળી વાચકોનું મેગેઝિન બનાવી દઈએ. એટલે વિજ્ઞાનનો જે અભિગમ કેળવાયો છે એમાં સફારીનું યોગદાન હશે એવું હું માનું છું. તો કેટલું હશે એ તો હવે આપ જેવા કોઈ નક્કી કરી શકે.
હમ. પ્રજાના અભિગમની વાત કરીએ છીએ તો જીવન પ્રત્યે વૈજ્ઞાનિક અભિગમ હોવો એટલે શું? મૂળભૂત રીતે તો આપણે હજી અનેક વહેમો, અંધશ્રદ્ધાઓથી પીડાતી પ્રજા નથી?
આપણી પ્રજા છે એ અંધશ્રદ્ધાથી, વહેમોથી પીડાય છે. એનું કારણ એ છે કે આપણા શાસકો સારા નથી, એ પોતે અંધશ્રદ્ધાઓથી પીડાતા હોય છે. અને હમણાં મેં દાખલો જોયો કે ભાઈ એક શિક્ષણ મંત્રીએ ભુવા ડાકલિયાના ખેલમાં હાજરી આપી, એટલું જ નહીં પણ એનું સન્માન કર્યું. હવે આ શિક્ષણ મંત્રી આપણા સંતાનો માટે કેવી શિક્ષણ નીતિ નક્કી કરી શકે? જોજો કે જે કોઈ ગોડમેન બધા ફૂટી નીકળ્યા છે એના પડખે કોઈ ને કોઈ રાજકારણી હોય છે. પરિણામ એમને ફાવતું મળે છે, કારણ કે દરેક ગોડમેન છે એ વોટ બેંક ધરાવે છે. એટલે વૈજ્ઞાનિક અભિગમ કેળવવાનું કામ હવે મીડિયાનું છે. આ કામ મીડિયા નથી કરતું.
વિજ્ઞાન અને અધ્યાત્મના સંબંધ વિશે આપના વિચારો જાણવા છે નાગેન્દ્રભાઈ.
જો આધ્યાત્મ જે છે એ થોડીક આધિભૌતિક વાત થઈ જાય છે, પણ એક વસ્તુ છે, દાખલા તરીકે હું તમને જ્યોતિષશાસ્ત્ર વિશે કહું તો એ શાસ્ત્ર છે, એ કદી વિજ્ઞાન નથી બનવાનું.
હમ. હમ.
વિજ્ઞાન એવું છે જેની સાબિતી છે, જેના પર તમે દસ પ્રયોગો કરો અને દસે દસનું પરિણામ રજે રજ, તલે તલ, રજુએ રજ, તસુએ તસુ તમને સરખું મળે. કાર્લ સેગાન નામના વિજ્ઞાની કોર્નેલ યુનિવર્સિટીમાં કેલિફોર્નિયાની પ્રોફેસર હતા, બહુ જાણીતા વિજ્ઞાની, જેમણે કોસ્મોસ નામની બહુ જ જાણીતી ટીવી સિરિયલ પણ બનાવી હતી.
જી.
એક સત્ર પૂરું થયું એ પછી એક છોકરી એમને પૂછ્યું કે આ બધું મને સમજાતું નથી કે આ બ્રહ્માંડ ક્યાંથી આવ્યું, ક્યાં જશે, સમય શું છે, આમ તેમ. એટલે એણે કહ્યું કે તું હિન્દુ કોસ્મોલોજી વાંચી લે એટલે તને બધું સમજાઈ જશે. કાર્લ સેગાને કોસ્મોસ નામની નામનું એક પુસ્તક લખ્યું છે, એમાં એમણે કોસ્મિક ડાન્સ ઓફ શિવા એનું બહુ મોટું વર્ણન કર્યું છે.
જી.
અને હું એનાથી પણ આગળ વધીને તમને કહું કે લાર્જ હેડ્રોન કોલાઇડરમાં હિગ્સ બોસોનની શોધ માટે જે પ્રયોગો થયા અને બારસો વિજ્ઞાનીઓ હતા,
હા. હમ. જી.
એ મકાનની બહાર નટરાજની પ્રતિમા છે, કારણ કે એ સંહારક છે. અને એમાં એક સિગ્નલ મળે છે કે અલ્ટિમેટલી બ્રહ્માંડનું હીટ ડેથ થવાનું છે અને અત્યારે થઈ રહ્યું છે. અત્યારે સ્થિતિ એવી છે કે બ્રહ્માંડ મરણ પથારીએ છે. અલબત્ત સગાવાલાને બોલાવી લો એટલી હદની સ્થિતિ ખરાબ નથી, પણ આ સ્થિતિ છે.
હમ હમ
અને આપણા હિન્દુ કોસ્મોલોજીમાં આ બધું વર્ણન કર્યું છે. પણ એક વસ્તુ છે કે તમે પ્રમાણ ભાન સાથે, નિરીક્ષીરના પ્રમાણ ભાન સાથે એનો અભ્યાસ કરો અને જ્યાં સુધી તમારી શ્રદ્ધા જે છે અંધશ્રદ્ધામાં ફેરવવા માંડે ને ત્યારે અટકી જાઓ, કારણ કે શ્રદ્ધા છે આધ્યાત્મ છે એવું માનું છું હું. એવા એવા બૌદ્ધ સાધુઓના વિશે બી વાંચી ચૂક્યો છું કે જેમને તમે કહો કે તારા શરીરનું ટેમ્પરેચર વધારે તો વધારે છે, અને એ નેચર જેવા મેગેઝિનમાં છપાયું બી છે. ધબકારા ઘટાડ તો એ ઘટાડે પણ છે. આ બધો અભ્યાસનો વિષય છે, પણ એ વિષય આધ્યાત્મમાં ખપી જાય છે ને એટલે વિજ્ઞાનીઓ એને અડતા નથી.
પત્રકારત્વમાં કે કોઈ પણ લેખનમાં ગ્રાઉન્ડ વર્ક કરવું એટલે કે સંશોધન કરીને પૂરતી માહિતી એકત્ર કરવી એ પાયારૂપ છે. આજે રિસર્ચ માટે વિપુલ સાધનો હાથવગા બન્યા છે ઇન્ટરનેટને કારણે, છતાં આપણું પત્રકારત્વ અને લેખન આટલું કંગાળ કેમ છે?
કંગાળ એટલા માટે છે કે પત્રકારિત્વનું જગત, સમાચારનું જગત બહુ ફાસ્ટ થઈ ગયું છે. ક્યારે મને બ્રેકિંગ ન્યૂઝ મળે એના માટે પડાપડી થતી હોય છે. સૌથી પહેલા જાહેરાત કરી દેવાની કે આમ બન્યું તેમ બન્યું. એક સમય હતો કે જ્યારે અમને એનો અભ્યાસ કરવા માટે સમય મળતો હતો.
હમ
સોશિયલ મીડિયા બી નહોતું, ટેલિવિઝન બી નહોતું, અને એ વખતે અમે અભ્યાસ કરતા. અત્યારે સમય નથી, હરીફાઈ છે. એટલે બધા જ પત્રકારો સમજ્યા કર્યા વિના પહેલા તો ન્યૂઝ આપી દે છે, પછી પોતાનું મન ફાવે એનું એવી એનાલિસિસ કરે છે, અને એમાં સાચી વાત કોઈના ધ્યાનમાં નથી આવતી. આ મોટામાં મોટી તકલીફ છે કે જે હકીકત છે, જે જમીની હકીકત છે, એ એમને ખબર જ નથી હોતી, કારણ કે એમનું વાંચન જ નથી હોતું.
હમ
મોટા ભાગનો સમય જનસંપર્કમાં વીતે છે, પોલિટિશિયનો સાથે વીતે છે, ક્યાંક પત્રકાર પરિષદમાં વીતે છે, અથવા તો સોશિયલ મીડિયા જોવામાં વીતે છે. એટલે એમની પાસે સમય જ નથી. અને સફારીનો એક લેખ તૈયાર કરવામાં ચારથી પાંચ દિવસ લાગતા હોય છે. મારે એટલો બધો અભ્યાસ કરવો પડે છે, પછી થાય છે. અને મારા સફારીમાં એક એક વખત એવું બન્યું નામનો જે વિભાગ આવે છે, એની તો નોટ્સ બનાવો તો ચાલીસ ચાલીસ પાનાની તો નોટ્સ થતી હોય છે, પછી લેખ તો બહુ મોટો થાય. એટલે મેં નક્કી કર્યું છે કે હું બધાથી દૂર રહીશ. મને એસએમએસ કરતા નથી આવડતું, મારા મારી પાસે વોટ્સઅપ પણ નથી, અને બીજું કશું જ નથી. મને ગૂગલ વાપરતા નથી આવડતું, ફોન કરતા આવડે છે અને ફોન લેતા આવડે છે.
એક સારો પત્રકાર અથવા તો આદર્શ પત્રકાર કેવો હોય, કેવો હોવો જોઈએ?
આદર્શ પત્રકાર ત્યારે જ સંભવે કે જ્યારે પ્રકાશક પોતે આદર્શ હોય. હું આપને રવિવારની પૂર્તિઓનો દાખલો આપું.
જી.
ગુજરાતમાં જે રવિવારની પૂર્તિઓ કરાય છે એ એને ડિપાર્ટમેન્ટલ સ્ટોર બનાવી દેવામાં આવી છે.
દરેક જણનો એક એક લેખ આવવો જ જોઈએ અને એ આવી જાય ને એટલે પ્રકાશકને નિરાંત કે ભાઈ લેખ આવી ગયો, એટલે એને બીજી ચિંતા ન હોય કેવો આવ્યો, શું છે, કયો વિષય લીધો, એ બધું તો ગૌણ હોય છે. બી હું વિજ્ઞાન વિષય લખું છું તો હું જાણું છું કે ભાઈ મારું અજ્ઞાનનું ક્ષેત્ર મારા જ્ઞાનના ક્ષેત્ર કરતા લાખો ગણું વિશાળ છે. હું અજ્ઞાની જ છું, એટલે મારે મને જ્યારે બી કંઈ ડાઉટ પડે ને ત્યારે હું જે તે વિષયના વિદ્વાન સાથે વાત કરું છું અને જો ક્યાંક ભૂલ થઈ હોય તો બીજા અંકે સુધારી પણ લઉં છું. આ પ્રથા તો ગુજરાતી પત્રકારિતામાં છે જ નહીં ને. આ દેશ આ પત્રકારો વડે સુપર પાવર બની શકે એમ છે, પણ એ લોકો ચિંતક હોવા જોઈએ, મન મન મંથન કરતા આવડવું જોઈએ, એમને કંઈક કારણ કાઢતા આવડવું જોઈએ, કંઈ દિશા સૂચન કરતા આવડવું જોઈએ. કંઈ નથી થતું કારણ કે અભ્યાસ નથી.
હમ ગુજરાતી પ્રજા વાંચનથી અને ભાષાથી વિમુખ થઈ છે એવું કહેવાય છે. અંગ્રેજીના જોર સામે ગુજરાતી ભાષા લડખડાય છે. આવા સમયમાં યુવાનો ગુજરાતી વાંચતા થાય એ માટે શું કરી શકાય, શું કરવું જોઈએ?
એમના માતા પિતાઓને સમજાવવા જોઈએ કે અંગ્રેજી ભાષા એ વિષય છે, માધ્યમ નથી. મોજડી સોનાની હોય ને તો પણ એનું સ્થાન પગમાં હોય, હીરા જડિત હોય તો એનું સ્થાન પગમાં હોય. હું ફ્રાન્સ ગયો હતો, મારા તમે ફ્રાન્સમાં કોઈને બી અંગ્રેજીમાં કંઈ પૂછશો ને તો જવાબ જ નહીં આપે. અંગ્રેજીમાં કંઈ પૂછ્યું તો એ જવાબ નહીં આપે. એટલે હું કેટલાક શબ્દો ગોખીને ગયો હતો. પછી અંગ્રેજી પર આવી શકાય, પછી વાંધો નહીં. તો પ્રાયોરિટી તો ફ્રેન્ચોને જ આપવી પડે, ફ્રેન્ચ ભાષાને. હવે આ જે ગર્વ છે એ આપણે ગુમાવી બેઠા છીએ. શું ખોટું છે ગુજરાતી ભાષામાં, મને સમજ નથી પડતી. મારા તો કેટલાય, હું અંગ્રેજી શબ્દ લખું છું તો એનો ગુજરાતી પર્યાય બી લખતો હોઉં છું કે ભાઈ ઓલ્ટરનેટિંગ કરંટ લખું તો પ્રત્યાવર્તી પ્રવાહ એવો મારો શબ્દ એની પાછળ ને પાછળ હોય. અને બીજી એક વાત છે કે દરેક ભાષાનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિમાં ત્રણેક હજાર વર્ષ લાગી જતા હોય છે. અને અત્યારે તમે જુઓ કે પચાસ વર્ષ પછી તો ખબર નહીં ગુજરાતી હશે કે નહીં હોય.
આપણે આ મુલાકાતનું સમાપન કરીએ એ પહેલાં છેલ્લો પ્રશ્ન. પંચાવન વર્ષથી એ લાંબી કારકિર્દી રહી છે તમારી. આ સમય દરમિયાન હમ અઠ્ઠાવન આ સમય દરમિયાનના અનુભવોએ જીવન વિશે શું શીખવ્યું છે?
અઠાવન, કુલ અઠાવન. એ મેં નક્કી કર્યું હતું કે ભાઈ હું પૈસો, પ્રસિદ્ધિ અને પદવી આ ત્રણ મોહ માયાથી દૂર રહીશ અને રહ્યો છું. નક્કી કર્યું હતું કે ભાઈ મારું જીવન સાત્વિક પ્રકારનું હશે, સમાજલક્ષી હશે, રાષ્ટ્રલક્ષી હશે. હવે એ મારો વિચાર છે. હું આ વિચાર કોઈના પર ઠોકી નથી બેસાડતો. મારામાં આ વિચાર એટલા માટે જાગ્યો છે કે મેં તમને અગાઉ કહ્યું કે મારા જીવનમાં સુખદ યોગાનુયોગો બહુ બન્યા છે અને જ્યારે બનવા જોઈએ ત્યારે બન્યા છે. મને પ્રાતસ્મરણીય શિક્ષકો મળ્યા છે, અદ્ભુત પિતા મળ્યા છે અને અદ્ભુત ગુરુઓ મળ્યા છે.
અને આ બધાનો સરવાળો કરો તો એ હું છું, બાકી હું નિમિત્ત છું. આપનો ખૂબ ખૂબ આભારી છું કે આપને મારું
આપે આપના લેખન પ્રકાશન દ્વારા ગુજરાતનું જે ગુજરાતી વાચકોનું વિચાર ઘડતર કર્યું છે, જે માતબર પ્રદાન કર્યું છે અને જે રીતે મિશનરીની જેમ કામ કરતા રહ્યા છો તે મિસાલરૂપ છે. આપને વંદન કરું છું એ માટે ને આજે સમય કાઢીને મારી સાથે વાર્તાલાપ કર્યો તે માટે ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વંદે માતરમ.